વેડ રોડ ખાતે શ્રી રાયગઢવાડી ગ્રામસ્થ મંડળ SURAT દ્વારા શ્રી સત્યનારાયણની મહાપૂજા, હલ્દી કંકુમનો કાર્યક્રમ તેમજ સંમેલનનો કાર્યક્રમ યોજાયો હતો. મહારાષ્ટ્રીયન સમાજમાં મકરસંક્રાંતિ પર્વમાં હલ્દી કંકુમના કાર્યક્રમનું આધ્યાત્મિક મહત્વ છે, ત્યારે આ માધ્યમથી મહારાષ્ટ્રીયન મહિલાઓ એકબીજાને સુખી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે. આ અંતર્ગત સુરતના વેડ રોડ ખાતે શ્રી રાયગઢવાડી ગ્રામ્ય મંડળ SURAT દ્વારા હલ્દી કંકુમની પરંપરાગત રીતે ઉજવણી કરાઈ. મિની ભારત ગણાતા SURAT શહેરમાં વિવિધ સમુદાયના લોકોની હાજરી સાથે પર્વોની પરંપરાગત ઉજવણી થાય છે. આ અંતર્ગત રવિવારે સુરતમાં મહારાષ્ટ્રીયન સમુદાયના અલગ અલગ ઠેકાણે યોજાયેલા કાર્યક્રમમાં બહેનો એકબીજાને હલ્દી કંકુમની તિલક કરી પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. હલ્દી કંકુમ કાર્યક્રમમાં તિલગુડ થયા અને ગુડ ગુડ બોલા, આમચા તિલ સાંડુ નકા, આમચાશી ભાંડુ નકા સૂત્ર સાથે મહિલાઓ એકબીજાને હલ્દી કંકુમ કર્યા હતા. મહારાષ્ટ્રીયન પરંપરા પ્રમાણે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.